નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો,
મકરસંક્રાંતિ પૂર્વે વડોદરા શહેર એસ.ઓ.જી ની મોટી કાર્યવાહી. રાજપરાની પોળ સ્થિત ગોડાઉન પરથી પ્રતિબંધિત દોરીનો જથ્થો ઝડપાયો. અલગ અલગ કંપનીના 9 તાર અને 12 તાર લેબલવાળી 916 દોરીની રીલો કબજે. કબજે કરેલ દોરીની કુલ કિંમત રૂપિયા 7,27,000થી વધુ. લેબલ મુજબના તાર ન હોતા ગ્રાહકો સાથે છેતરપિંડી બહાર આવી. એસઓજીએ એક આરોપીને ઝડપી લીધો, એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. વાડી પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023 હેઠળ કાયદેસરની કાર્યવાહી નોંધાઈ.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.